rajkot મહાનગરપાલિકા દ્વારા રૈયા વિસ્તારમાં સ્માર્ટ city પ્રોજેક્ટ અંતર્ગત અટલ સરોવર નિર્માણ પામ્યું છે. અટલ સરોવરથી rajkot શહેરના અને આજુબાજુના વિસ્તારના લોકોને ફરવા અને મનોરંજન માટે નવું સ્થળ મળશે. બે લાખ ત્રાણું હજાર ચોરસ મીટરમાં અટલ સરોવરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં રાજકોટને બહુ મોટી ભેટ. આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ સ્માર્ટ city પ્રોજેક્ટ ખુલ્લો મૂકશે. આ સ્માર્ટ city સંપૂર્ણ પ્રોજેક્ટ એક કરોડનો છે. આ પ્રોજેક્ટ ગાંધીનગર ગિફ્ટ city બાદ સૌથી મોટો ગુજરાતનો પ્રોજેક્ટ છે.
આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાજકોટની ધરતી ઉપર પધારતા હોય ત્યારે rajkot મહાનગરપાલિકા દ્વારા અનેકવિધ અલગ અલગ વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એ અનુસંધાને રાજકોટનું જે નજરાણું કહી શકાય એવું સ્માર્ટ city, કે જે ગુજરાતનું સૌથી પહેલું વહેલું એક સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ rajkot મહાનગરપાલિકાએ ગુજરાત સરકારની દેનથી અમે લોકોએ ખાતમુહૂર્ત કર્યું હતું અને એનું આજે હવે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના કરકમલોથી અટલ સરોવર અને સ્માર્ટ સિટીનો આખે આખો પ્રોજેક્ટ પચીસમી તારીખે અમે લોકોએ રાજકોટની જનતા સમક્ષ ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ. બે હજાર સુડતાલીસનું ભારત કેવું હશે એને આવરી લેવામાં આવ્યું છે. નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવી ટીપીઓ, નવી ટીપી, નવા રોડ રસ્તા, વિદેશમાં જે આપણે જોઈ શકીએ છીએ એવા બસો બસો ફૂટના રોડો ઇન્ટરનલ સ્માર્ટ સિટીમાં મૂકવામાં આવ્યા છે. મારા ધ્યાનમાં આવ્યા મુજબ એક સર્કલ તો એવું છે કે જે આખું ક્રિકેટનું સ્ટેડિયમ, ક્રિકેટના સ્ટેડિયમ જેટલું તો એક સર્કલ સ્માર્ટ સિટીમાં મૂકવામાં આવ્યું છે. નવું રેસકોર્સનું development છે. એક વખત ખુલ્લું થઈ જશે પછી રાજકોટની જનતાને હું ખાતરી આપું છું કે તમને લોકોને જાવું ગમશે. આજથી વર્ષો પહેલાં જ્યારે રેસકોર્સનું, જ્યારે આપણું આ હયાત રેસકોર્સ જ્યારે નિર્માણ પામ્યું, એના કરતાં અનેક ગણું સારું અને ચડિયાતું, લોકોને મજા આવશે, પોતાના પરિવારજનો સાથે નવા રેસકોર્સમાં આનંદ માણશે એવું અટલ સરોવર છે, એવું નવું રેસકોર્સ બનાવી મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના કરકમલોથી પચીસમી તારીખે લોકાર્પણ બાદ જે થોડા ઘણા નાના મોટા કામો જે બાકી છે, ખાસ કરીને અટલ સરોવરનું જે ચકડોળનું કામ બાકી છે, એ કામ પૂર્ણ થાય અમે લોકો ખુલ્લું મૂકશું. કાયમ એ પદ્ધતિ મુજબ જ અમે નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેં જેમ કીધું એમ સ્માર્ટ સિટીનો મતલબ જ એ થાય કે જે સ્માર્ટ સિટીના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ એનો એમાં પાણી ભરવામાં આવશે. ચારસો સત્યોતેર એમએલડીની કુલ ક્ષમતાવાળું અટલ સરોવર છે અને એ પાણી ભરાઈ જશે. સારી વસ્તુ છે. ત્યાં સારા સદભાવના વૃદ્ધાશ્રમો વૃદ્ધાશ્રમ દ્વારા વૃક્ષો વાવશે, બીઆરટીએસ રૂટ બનાવવામાં આવ્યા છે. એક વખત જોવું અને જાણવા જેવું નજરાણું સ્માર્ટ સિટીનું પચીસમી તારીખે લોકાર્પણ થઈ રહ્યું છે.